એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
મારે તો હારો કેવો વખો આવ્યો છે. કોઈ હારું પૈસા નહીં, પૈસા આવતા નહીં. ઘરમાં હારો દેવ દુઃખનો વખો લાગે છે તો હારો દોરાવું છું.
એ આવો ખેગાડી આવો.
તમે રામ રામ.
રામ રામ.
અરે રામ, શાંતિ શાંતિ હો.
શાંતિ.
મારે તો હારો બહુ વખો આવ્યો છે.
એ
હારો તો બહુ હારો હશે તો દેવ દુઃખ લાગે મને તો.
લોકો તો અમારે છે.
હારો આપણે તો જોવા હતા. તાર આપણે તો જોવા હતા બે જણા.
હા હેડો તો આપણે તૈયાર છે.
હારો મારે તો બહુ વખો આવ્યો છે. દાઢી ઉતરવાના પૈસા રહ્યા નથી. હા, હારો દેવ દુઃખ બહુ આવ્યું છે મારે.
તમારે બાલ છે એટલા પારખા છે.
ચોક હારો દોણો નખાવો તમે, ભૂવો હારો ગોતો, આપણે બે જણા જાતા.
હા છે કોન્ટેક્ટમાં છે ભુવાજી. ભુવો તો હોય છે પણ એક કોન્ટેક્ટમાં હેડો આપણે જતા આવીએ.
એટલે ચોકન છે લ્યા, હેડો તાર લ્યા, મારે પડી દુઃખ નીકળી જાય તો વળી હારું જ કે તારે.
હેડો હેડો હેડો. હા ભુવાજી, જય માતાજી ભુવાજી.
અલ્યા હવે લ્યા આર્યા કે લ્યા.
બાવળિયા વાળી દેવીને રખોપા રખોપા.
માતાજી
બેહો બેહો. બોલો
ભુવાજી, હારો વખો બહુ આવ્યો.
બોલો.
ભુવાજી વખો બહુ આવ્યો છે.
વખો વખો આવ્યો છે?
હા, હવે આ દાઢી ઉતરાવાના પૈસા રહ્યા નહીં હવે.
અલ્યા મારા ભાઈ ચટિયા કપાવવાના પૈસા નહીં, તાર તો આવીને બેહું છું, પણ આ જોવું છું થોડું. જોવું છે એમ?
કલમ નાખો, દોઢ નાખો, કલમ દોઢ આવે.
દોઢ આવે હો તમારે વખો હોય તો. એ માં બાવળિયા વાળી જૂઠું ના બોલજો. વેણ છે છે બતાવો, જોઈ લો છે ને?
હા છે છે.
ખમા ખમા.
ખમા મારી ખમા ખમા.
હવે આ વેણ આવે શું કરું તમને વળી?
હા
છે વેણ છે ને?
છે વેણ.
તાર તમે યાર પૂરી ભે હતી પેલા,
ઓવે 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 ભૂરી બે જતી મારે.
પેલી હતી તમે મરી ગઈ હતી ને, હતી પૂરી બે.
એનો 2.5 વર્ષનો પાડો
હા હા, પાડો હતો હતો હતો.
હતો. એ તમે 2.5 લાખમાં વેચો કે ના વેચો?
વેચો વેચો.
50,000 નું શું લાયા
50,000 નું.
આપણે કાજીના કણલા કરાયા હતા ને.
હા લ્યા, તાર કાકી કંટા ગયા નહીં.
હા,
તમે? લાખ રૂપિયા શું લાયા?
લાખ રૂપિયાનું તો બાઈક લાયા તો હું.
બાઈક લાયા હતા.
હા,
બીજા લાખ ક્યાં મિલ્યા?
કેટલા લાખ? 2 લાખ તો ઘરમાં એમ વપરી ગયા.
વપરાઈ જાય એમ
હા હા,
ઘરમાં ટાપ ટીપ કર્યો બધો.
તો તમારે પૂરી બે બેહણું માગે થઈ જાય.
એવું છે.
પાડાને બેહણું અલગ પરો, પાડાને બેહણું અલગ પરો ભુવાજી.
બિહારી છે. હા,
પાડો જીવે છે, પૂરી બે મરી ગઈ એનું બેહણું પૂરી બે માગે છે કે
એવું છે એમ.
પૂરી ભેંસ માગે છે એમ.
મારો પાડો વેચી મારે મને બેહણું ચમ ના આવ્યું?
ચાલી જાય ને બેહણું, આપણે ચો ના પડે છે.
એ નડે છે.
એવું છે એમ.
હા, એ તમને દુઃખ આલે છે.
તો આપણે એનું કરી નાખે કે
એ પૂરીમાંથી પગરી બની ઓય એનો ખર્ચો તમારે બે 4થી 5 લાખ થાય.
એવું એમ. હાલવા તૈયાર છે આપણે. હવે
આ તો
હાલવા તૈયાર છો?
કરતા વખો મટાય તો સારું છે, આપણે વખો મટાડવાનો છે.
કેટલો ખર્ચો થાય ભુવાજી?
4થી 5 લાખ થાય
આ તો કાટ કરતી ઘટામણ વધારે મોંઘું પડે.
ખર્ચો તો થાય ને. જો આપણે ચો જૂઠું બોલવું, આ બીજું વેણ લ્યો.
હા એમ.
1 2 3 4 5 6 7 8 9 10. 10 વીકણનું વેણ.
છે
આપણે કદી જૂઠું ના બોલો અને બાવળિયા વાળે કદી જૂઠું ના બોલાવે.
દાદા તમે આવો વધી આપણે પાઠ ઢાળો.
હજી આપણે મારી વાત સાંભળો તમે.
હા
હું તો આમ જોઈ જાતો નહીં.
હા હા
આપણું ટ્યુશન છે હાર્યું, આપણી બેઠા હોય ઘેર તો ભેગો થતો નહીં.
હા હા હા,
કેમ કે ઘેર તો ફૂંચી ખાવા છે ને શું લેવા છે. તમારે જેવું છે કોણ?
એવું છે એમ. મારે તારે હાલ તો આ દાઢી ઉતરાવાના પૈસા રહ્યા નહીં, બહુ વફાઈ ગયો.
આપણું લાખ રૂપિયા નિવેદ છે હો પાછું.
કીધું આ જયેશભાઈ કીધું હેડો ભુવા કન જતા હોય.
એવું છે એમ.
જયેશભાઈ વળી તમને બતાવ્યા ત્યાં એટલે આયા.
ભુવાજી કીધું હારા છે.
હા, આપણે કોમ સારું કરો પણ લાખ રૂપિયા આપણું નિવેદ છે.
એવું છે એમ.
બાવળ
આપણે હાજી છે ચો ના છે. મારે વખો મટતો હોય તો
તમારો વાખો તો આમ નખમાંથી દુઃખ કાઢી નાખું ગોડા.
વખો મટી રહ્યો છું આપણે, બીજું શું?
વાખો તો તમારો આમ જાણે શું મંતર થઈ જાય.
એવું એમ. બીજું તો કોઈ છે નહીં ને, આમ જુઓ વગી.
અને વગે જવું વગે. આ તો કીધું તમને એક.
હા એમ. એમ કે છે કે લાખ રૂપિયા હાલો. ભાઈ પેલી દાઢી કરાવવાના પૈસા નહીં અને આર્યો લાખ રૂપિયા માગે છે. એટલે હાલ હેડો વખો તો મટવા જો પછી આવી.
No, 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 no.
એટલે શું વિચારો છો?
ભુવાજી કોઈ નહીં, આ તો બસ થોડું વિચારવું પડે ને મારે હવે આ પૈસા ટકાનો વેટ કરવો પડશે કે હવે
એટલે આ બાપની બે વીઘા પડી ઠપકારી મારો, ગભરાવાનું ના હોય.
તો એમ કરવું પડશે ને, વખો તો મટાડવો પડશે કે કોઈ બી કરે. શું કેવું જયેશભાઈ?
આપણે આ પાછો આ ભાઈનું 50,000 થાય હો.
એ ભાઈને તો હું થોડું નહીં રાખું ભાઈ, મને વાત બતાવી છે, મને મારે વખો મળતા હોય તો હું એવું રાખતો.
આ ભાઈ એ ભાઈને જોવા દે મને થોડુંક દેખાય છે. તમારે પેલા એક સાયકલ હતી ને?
હમ હતી હતી.
હતી
એટલે અમે બહુ વાંચી તો આપણે બે જણા ભેળે
એ સાયકલ
હા, અમે બરફ વેચવા જતા જ.
ચમ. હા
બરાબર વેચતા ને તમે સાયકલમાં?
હા,
એક દાડો આમ પડી હતી ખબર છે?
હોય પડી ગઈ.
તમે શું બોલ્યા હતા કે બાવળિયા વાળી મારી સાયકલ તણાય છે, બહાર કાઢ દે.
શું બોલ્યા કરાય કાઢતી
તો તમે કોક મોની થશે કે
કોઈ ભુવાજી યાદ નહીં શું મોની તો તમે યાદ જ કહો, અમે કરશે પરું.
હા,
મને હું તમને કહી દઉં, પણ એના અંગાત હવે ભૂલી ગયા તો ડડે થાય.
તાર તો ભૂલ કરી છે, ભોગવશે.
સાયકલનું ટાયર તમારે હજી પાછું આવ્યું નહીં કું તમે.
એ
કાળી સાયકલ હતી, બે જણા બહુ ફર્યા સાયકલ ઉપર.
બરફનો ધંધો કરતા ને
બરફનો ધંધો કર્યો, બહુ કર્યો.
આ વેણ આવત કહી દઉં.
છે છે છે, કહી દઉં હવે.
હે
બતાવવા પડે તો
આ તમારે જુઓ, એ સાયકલની તમે મોનતા ભૂલી જાશો, એ તમારે મોનતા કરવી પડશે, એના હજી દંડ થાય એ આલવો પડશે. વાન તો એક એક વેણ લીધી, પણ તમને ત્રણ વેણ આલું નથી ની કલમ
કોણ આ તો મને
છે એક,
છે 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 હજુ લાગવાનું છો આપણે તો.
બીજું છે, આ ત્રીજું છે.
છે છે મારી છે છે.
બાવળિયા વાળીના રખોપા, બાવળિયા વાળીના રખોપા. હા, હવે
મારા કાકાના રાખો બાકો કે
અઢીની કલમ આલો. છે વેણ?
છે છે.
હા, ચમ તૂટ્યું?
ગાડી. હા હા
હે માં, તોડી નથી માં,
No, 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 no.
હવે ના તોડે.
તારા તરડા પછી લાગે એવું લાગે.
આ વેણ તોડ્યું છે એટલે હવે તો કોમ દાદુ દોરા હે નહીં.
હા માં
મારા કલમ કદી તૂટે નહીં, તો તમને ખબર છે ને.
હા, શું મળે? હા શું?
હા થોડી
એટલે આપણે હોદનું બેહવાનું રાખો. આ વેણ લ્યું રહી રહ્યું,
હા હા,
તમારું ભેગું જ જોરે જાય હો,
ના
તો શું શું લાવવું પડશે ભુવાજી બોલો?
ચિંતા ના. હોદનું તમારે ઘેર બેહવાનું રાખો. આપણે હોદના અમે આવશે.
હા, વસ્તુ શું શું લાવવાની?
વસ્તુ એક પાટ જોવે,
હા હા,
થોડા કહું
એ તો પડી છે મારા કાકાને ધોત્યું કે ચાલશે.
તુચ્છું ચાલે, તુચ્છું જ જોવે.
બસ
પછી પાવળિયો સેટિંગ, કોઈ પાવળિયો લાવવો નહીં.
પાળીઓ નહીં લાવો એમ.
તમે શું કહો, શું કહો તમે રાતના
આ બધા બીડીઓ પીઓ.
બીડીઓ પીવો છો?
હા બીડીઓ
હોય એના 25 બીડીઓ લાવજો. તમારું ભેગું છે ને. તમે શું કહો?
હું તો જાફરી ખાઉં છું.
હવે એને 25 જાફરી લાવજો.
એમ હવે કાઢ કરતે ઘટામણ મૂકો હડો બધા.
તો હું લાયા કે મારે દુઃખ છે એટલે મારે ગાડવું પડશે, મારે ભાગ તો આલવો પડશે ને. આપણે બે જણા આમથી ના છે
હાલો હા
અને મારે તો કહો ને, હું તો આમ તો ખાસ તો કોઈ ખાતો નહીં, પણ એ મારા હાસી આવે ને
જે 25 રૂપિયા થાય. હા
થોડું ઘણું છે ને, આપણે થોડું ઘણું કોણ સમજો છો ને, હા, એ લાવવું પડશે.
હા, સમજો સમજો. એ તો તમારે જે જોવું છે એમ મળી જાય. તમે તાર શું કા ટેન્શન લ્યો છો? બે જણા બેઠા છો.
અને ગણિત
અરે
ગણિત નહીં ખાતો, પણ આપણે થોડીક સિલ્વર ખાશો એટલે કોને ગણિત નહીં.
સિલ્વરના તો હું આજે બોધો લઈ ગયો, તમે શું કા ટેન્શન લ્યો છો?
હા, મારે 4-5 દાડા હેડું જોઈએ, કેમ કે મફતનો ખર્ચો બધે મારે કાઢવાનો હોય.
અમે ટેન્શન મત લે એ તો અમે જે બે છો.
પછી આપણે રોટલા અહીંયા બનાવશું.
અરે હા, રોટલા આપણા અહીંયા.
રોટલા ખાવાનું દોઢ આલે ઉભા રહેજો. હું કોઈને ખાતો નહીં, કોઈનો રૂપિયો નહીં લેતો પાછો. રૂપિયો હું મફતનો નહીં લેતો કોઈનો.
આજ મફતની સિલ્વર જ લેતો.
આપડા મફતની સિલ્વર બોલે તો ગોતે છે.
સાચી વાત છે લ્યા, મારો બેટો મને કે લાખ રૂપિયા, મારો બેટો ભૂવો તો આમ સારો લાગે છે, પણ હેડો આપણે કોમ થતું છે તો આલ છે તારે.
હાલ છે, હાલ સિલ્વર લઈ હાલ ચડો.
હા, જે મારી
શું વિચાર કર્યો?
ચાલે તો હાલ છે સિલ્વર હાલ.
કોઈ ને આ તો અમાર બેન વાત હતી, પેલું વાદી જે લાવવાનું છે એ બધું.
એવું છે એમ?
એ લાવવાનું એ બધું વેત કરવો પડે.
તમારા અંદાજ કોણ હોજના વેચમાં 50,000ના વેચમાં તમે બે જણા થઈને રહેજો.
હા, તમારે સિલ્વર બિલ્વર જે. હા હા,
50,000 જેવો હોજે ખર્ચો થાય અને આપણે હમું આવે ને તો આપણે પટે જ નાખો.
તમે તાર ખર્ચાનું ટેન્શન મત લ્યો, આપણે દુઃખ મટાડવાનું છે, આપણે દુઃખ મટાડવાનું છે, તમે ટેન્શન મત.
દુઃખ મળશે તો એટલી 4-5 લાખ થાય અને તમારે સાયકલનું તમે ભૂલી જાશો એટલે તમારે લાખ 1.5 લાખ તો થાય તમારે.
આ ભૂરી ભેંસ મારી બેટી મને આટલે પડશે એવી ખબર નથી હો મને.
અમારે સાયકલ શી ખબર, સાયકલ આટલે મોંઘી પડી છે.
મને ખબર હોત તો હું આ હારું ના વેચોત.
તમે પૂરી ભેંસ પેનો પાડો વેચી માર્યો ભલા મોણા.
સાચી વાત.
પાડો વેચાય?
હેડો, એનું બિહાણું આપણે આલી છે, બધું ફાઇનલ કરો.
હા, તાર એનો ફાઇનલ કરો ને. આપણે હોજના રાતે બેસી અને નક્કી કરો, તમને ધૂણવા આવે ભૂરી પહેલા આવે ધૂણવા અને પછી કે એમ કરો.
હા હા હા, આપણે કરવા તૈયાર છે.
હવ તારો હોજે આપણે બેહવાનું રાખો.
હા, વધે ફાઇનલ.
ફાઇનલ ને હોજે
હા, ફાઇનલ ફાઇનલ.
આપણે ગાડી છે ને, ગાડી લઈને જવા આવજો.
લે, આ ગાડી હોત તો સારું જ હતું કે આ દાઢું ઉતરાણ પૈસા નહીં તો પછી ગાડી ક્યાંથી લઈ અમારે? આ કપાયા કરતા ક્યાંથી આયા?
તમારે છે
મારા પાસે બાઈક છે.
બાઈક છે? ના, બાઈકમાં હું નહીં બેહતો, આપણે ફોર્ચ્યુનરમાં બેહવા વાળા.
ઓહો, હેડો ઠાર લઈને આવજે.
હાર લાવજો. ના કેમ કોમ કરજો ને, 35,000 ભાડું આલી દેજો, હું ફોર્ચ્યુનરમાં આવી જાય.
હું હજી 35,000 ભાડું 35 રૂપિયાના વાખા છે ને.
ના, 30 રૂપિયા પડ્યા હતા, દાઢું ના કરાવો.
તો આપણે આવજો નહીં કરો 35 રૂપિયા જ આવે તો હોદ મેં કીધું ને એટલી વસ્તુ તૈયાર, સિલ્વર અને પેલી વસ્તુ લાવજો ને એ તો જાય ને, બાકી લઈ જજો આપણે.
હા, એ બધું આવી જાય,
અને મારી રીતે હું હેડતો આવી જાય, હેડો ને ચાલ છે એ તો હવે પાડું ને બાડું જીવ બધું.
તમે ટેન્શન મત લો, બધું થઈ જાય.
પેલા તમને પાણું
આવજો તારે.
એ બાવળિયા વાળીના રખોપા ખુશ રહો.
એનાથી આઘાત થશે.
ઓવે, ત્યાં મારો બેટો ભૂવત આપણને લાગે થોડો મૂકવો જ પડશે ને, પણ હેડો આપણે દુઃખ મળતું હોય તો ના જોઈએ.
આપણે ઓમ ઓમ હેડ.
હા હા, તો હું હવે ઘેર જઉં છું. વધના આપણે જે પેલી સિલ્વર લાવવા ને એ હું લઈ જયો, તમે બીડીઓ ને વિમલ એવું લાવજો.
હાર મને ફોન કરજો.
ઘરવાળાને ખૂબ કરું કે હોજે ભુવાજી આવવાના છે, એટલે શું એ વેત કરી પરો.
આવે છે સિલ્વર બિલ્વર લેતા આવજો. ભુવાજીને સિલ્વર કીધી છે ને.
એ તો બધું આપણે એને કીધું, આપણે એને આવી જાય, તમે થોડા ઘણું લેતા આવજો, તમારે દૂધ કાઢવાનું છે ને મારે કાઢવાનું.
હાર આવજો.
હા, આવજો તાર.
એ આવજો.
હો જયજી.
હેડો.
ચાલુ. મારો બેસો કુવો કોઈ કર્યું છે કે નહીં કર્યું? આજનો જુગાડ કર્યો કે નહીં કર્યો છે નહીં શું કરવાનું? બેઠો તો છે મારો બેટો. હો જય માતાજી.
બાવળિયા વાળીના રખોપા. એટલે હાથ તો મિલવા દે ભૂલા.
વાત તો ચાલ વેલો દોસ્તો. બોલો, કોઈ કર્યું કે ના કર્યું?
ચાલુ કહો હોજનું કેમ
ભાઈ કોઈ બિહારનું કોઈ રાખ્યું કે નહીં રાખ્યું કે નવરા જ છો?
બે આણું તો આપણે ક્યાં ઓછું હોય કે કાયમ હોય ભૂલા.
એમ ચોખા રાખ્યું.
હા, રાશી તો બે મૂર્ખા આયા હતા, એ તો 4-5 લાખ રૂપિયા ખર્ચો થાય અને બીજા વળી કીધું તારે હાર્યું છે ને પેલું છે ને.
અમે મૂર્ખા કીધા. અમારે આલુ પડશે હો.
થોડું ઘણું તો આલવું પડે યાર, અમે આવશે.
યાર તમને લીધા વગર હું જાતો હશું?
અરે યાર, એકલા એકલા મૂક જતા રહ્યા હોય એટલે મારો ઓટો મારો પડે.
35,000 તો ખાલી ભાડું કીધું છે ગાડીનું.
તારા ફોને હું કેટલા કર્યો, ફોને પાડતા નહીં ભલા આદમી યાર.
ભલા આદમી ફોન તો તમને ખબર તો છે કે મારા ફોન કહીએ બગડી છે, પૈસા નહીં, શું કરું?
તારે શું યાર, ફોન કર્યો તો ફોન ઉપડ્યો ના યાર. થોડો ચાર જાવ છે
આપણે એક તો પડીએ ના એમ કોક કાઢા કે વાપરે એવા કાઢા કે
સારી પાર્લર, આવડું મોટું તો પાર્લર છે,
જો હાલે છે. પાર્લર તો રાખ્યું છે પણ હાલતા નહીં હોય, બેહા છે એટલું જ આપણે હાલ હાલ બાકી નહીં હાલતા હોય, ચાપ ખરાબ છે.
લાવીએ છો ના આપણે પડે મગાવે યાર, મગાવીએ નહીં આવતા. ખબર તો ના યાર, માર પાસે કોઈ છે નહીં, તમને ખબર જ હતી યાર ભલા આદમી.
તેમ જ તાર આપણે ગોઠવું છે હોજે બરાબર નો ઠાકો.
બરોબર,
તમારે વિમલ નો બધો મગાયો છે, મારે સિલ્વર નો બધો મગાયો છે અને પેલું સાઈડમાં મગાવ્યું.
બરોબર.
એના વગર તો તમારે ચાલતું નહીં.
માણસો જેવા છે, કમતા માણસો છે કે
થોડા વીક વીક લાગતા હતા પણ એવું બેહતું કરી છે ને, પૈસા તો એવું બેહતું કરી છે ને હાલસી કે પૈસા નહીં કીધું બાપને 2 વીઘા વેચી મારો, શું કામ આવશે?
આલે વાત હશે કે પૈસા તો આલે વાત છે કે બરોબર. કહેતા હતા
કહેતા હતા કે કીધું બેહણું હાલવું પડશે, કે બેહણું તો હાલશે, દુઃખ મળતું હોય તો.
તો અમારું બેહણું નીકળી જાય છે.
હડો હદના ને આપણે બે ચલા જતા આવશો કો
આપણે વળી 10 વાગે જવા દે, ખવડાવે જ નહીં, મને નહીં લાગતું ખવડાવે એવું. એટલે ચો ખા કો
આપણે ખાઈને જ જાય કે અરે આપણે ઘરે ખાવા તો બને છે યાર, ઘરે ખાઈને દાળ બટાકાનું શાક બનાવી છે, ખાવું તો આવી જતું.
બટાકાનું પણ તમારે તો અલ્યા પોણી જેવું શાક હોય છે.
ચાલો શાક યાર પોણીમાં મસ્ત બનાવી છે, ભાજીને ખાવાની મજા આવી જાય યાર.
અલ્યા પણ તમારે ડોશી જ નહીં, પિયરજી છે,
ડોશી પિયર જી છે, કાલ લઈ જઈએ. આ તો મેં બનાવી છે પોતે બટાકાનું શાક.
હવે પટાવાળું કરો, પટાવાળું.
છૂટો વાહણ જાય મારી ઓળ.
તમે ખાતા રહી જાહો તો એવું તો થયા કરે, ઘર તે વાહન તકડ્યા કરે.
લડો તાર મારે ફેશન છે ને, સોન નાખવાનો ટાઈમ થઈ ગયો, જવું પડશે.
થોડો તાર બે તમે હેડો એટલે મને ફોન કરજો, હું આવી જાઉં.
ના કે વળી પાસે ફોન નહીં કરો, તમે તો આપણે જાજો, આપણે અડ્ડે જાજો, આપણી જગ્યાએ જાજો.
એટલે ચલા જાવ, ચલા જાવ.
9 વાગે જેવા આવજો, હું નીકળું તાર.
મેં હેડ તો જાણ છે કે બાઈક બાઈક છે કોઈ
આપણે બલૂન મગાવો જો આપણે બાજુ છે. લડો તાર, તમે નીકળો, હું નીકળું.
હા રોડ તો.
ખેંચી ગયા છે.